કુકરવાડા ત્રણ રસ્તા ફાટકના કામે વાહન ચાલકોને પરેશાની, કોન્ટ્રાક્ટર સાઇડ રોડ બનાવવા માટે કોઈ રાહ જોઈ રહ્યા છે? કુકરવાડા ત્રણ રસ્તા ફાટક પર ચાલી રહેલ નિર્માણ કાર્યના કારણે વાહન ચાલકો માટે મોટી પરેશાની ઊભી થઈ છે. રોડનો મુખ્ય ભાગ બંધિત હોવાથી વાહનોને સાઈડથી પસાર થવું પડે છે, જે હાલ અત્યંત અવ્યવસ્થિત અને જોખમી બની ગયો છે. પરિસ્થિતિ એવી છે કે વાહન ચાલકોએ કાદવ, અનિયમિત પથ્થરો અને સંકોચાયેલા માર્ગના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેટલીક વાર તો વાહનો ખાડામાં ફસાઈ જાય છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે. નાગરિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે કોન્ટ્રાક્ટરે સાઈડમાં રળિયામણો રસ્તો કેમ નથી બનાવ્યો? તેઓ કઈ રાહ જોઈ રહ્યા છે? આ કામ માટે જવાબદાર કોન્ટ્રાક્ટર અને સ્થાનિક અધિકારીઓ દ્વારા કોઈ પણ જમાવટ દેખાતી નથી, જેના કારણે લોકોમાં રોષ છે. Prakop News લોકોને આશા આપતું અહેવાલ આપે છે કે તંત્ર સમયસર આ સમસ્યાનું નિરાકરણ લાવે અને વાહન ચાલકોને રાહત મળે. આ ખાસ રિપોર્ટ Prakop News માટે કમલેશ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યો.